હેલો ફ્રેન્ડ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે ફરાળી કચોરીની રેસીપી જોવાના છીએ. બહુ જ સિમ્પલ મેથડથી ઇઝીલી બની જાય છે અને બહુ જ ટેસ્ટી બને છે. તો આવો તેની આખી રેસીપીને જોઈ લઈએ. અને તેની પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તે ટોટલી ફ્રી છે અને સાથે જ બેલ આઇકનને પ્રેસ કરી દેશો તો નવી રેસીપીઓનું નોટિફિકેશન તમને મળતું રહેશે. તો સૌથી પહેલાં કચોરી માટે અહીંયા બાફેલા બટેકા લીધેલા છે એપ્રોક્સ સાતસો ગ્રામ જેટલા, અને આ બટેટાને મેં આ રીતે મેશ કરી લીધેલા છે. મેશ કરી લે અને પછી એને ઠંડા થવા દેવાના છે. આ માવાને જો ગરમ જ માવામાં આપણે તરત જ બનાવવા માંડશું, બધી વસ્તુઓ એડ કરી દઈશું તો તે ચીકણી થશે. માટે બટેટાનો માવો ઠંડો થઈ જાય ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી જોઈ લઈએ. તો જો તમે તીખાશ ભાવતી હોય તો આ રીતે તીખા મરચાં અથવા તો મોળા મરચાંની પેસ્ટ લઈ શકો છો, તમારી અનુકૂળતા પ્રમાણે. મેં ત્રણ ચમચી જેટલા લીલા મરચાંની પેસ્ટ લીધેલી છે અને સાથે જ એક ચમચી જેટલો તજ, લવિંગ અને તીખાનો પાવડર લીધેલો છે. અને અહીંયા આરા લોટ લીધેલો છે, એપ્રોક્સ પાંચથી છ ટેબલ સ્પૂન જેટલા આરા લોટની આપણે જરૂર પડવાની છે. તો હવે આપણે કચોરી બનાવવાની તૈયારી કરી લઈએ. તો આપણો માવો ઠંડો થઈ ગયો છે તો એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને મેશરની મદદથી થોડું તેને મેશ કરી લઈશું, કારણ કે હવે તે ટોટલી ઠંડો થઈ ગયો છે. એ સારી રીતે મેશ થઈ જાય આ રીતે, એટલે આપણે હવે તેમાં લોટ એડ કરતું જવાનું છે. લોટ એક એક ચમચી એડ કરવાનો છે, એકસાથે બધો એડ નથી કરવાનો. તો અહીંયા આપણે એક એક ચમચી જેટલો લોટને એડ કરતા જશું અને આ મિશ્રણને ચલાવતા જશું. જેટલી જરૂર પડે તેટલો જ લોટ એડ કરવાનો છે, વધારે લોટ એડ નથી કરવાનો. શરૂઆતમાં આપણે ફક્ત ત્રણથી ચાર ચમચી જેટલો જ લોટ તેમાં એડ કરી અને મિક્સ કરવાનો છે. ત્યારબાદ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખીએ અને જો એવું લાગે કે આપણો માવો ઢીલો છે, કારણ કે મરચાંની પેસ્ટ એડ કરીએ તો તેમાં થોડું પાણી હોય તો માવો ઢીલો પડી જાય, તો એ સ્ટેજ પર તમે ત્યારે એકથી બે ચમચી જેટલો લોટ એડ કરી શકો છો. તો હવે બધી તેમાં વસ્તુઓ એડ કરી દઈશું. તો અત્યારે મેં મરીનો ભૂકો તેમાં એડ કરેલો છે અને સાથે જ અહીંયા લીલા મરચાંની પેસ્ટ એડ કરેલી છે. ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ સાથે આ સરસ મજાની પેટીસ તૈયાર થઈ જાય છે. તળતી વખતે ખૂબ સરસ સુગંધ આવે છે. અને આ જે માવો આપણો છે તે મને થોડોક મરચાંની પેસ્ટ એડ કર્યા બાદ ઢીલો લાગે છે, તો મેં ફરીથી તેમાં એકથી બે ચમચી જેટલું લોટ એડ કરેલો છે. ફરીથી તેને સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે આ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં સાથે એક ચમચી લોટની સાથે થોડું મીઠું અને સ્વાદ પ્રમાણે એડ કરી દઈશું અને સાથે જ થોડો ખટાશ માટે આમચૂરનો પાવડર એડ કરી દઈશું. લીંબુ એડ નથી કરવાનું, કારણ કે તેનાથી આપણો જે માવો છે તે ઢીલો થઈ જાય છે. માટે અહીંયા ખટાશ માટે મેં આમચૂરનો પાવડર એડ કરેલો છે એક ચમચી જેટલો. તમે તમારી અનુકૂળતા પ્રમાણે એડ કરી શકો છો. તો તેને પણ સારી રીતે તેમાં ચલાવી દઈશું. અને આ સ્ટેજ પર જો તમારે તેમાં કોથમીર એડ કરવી હોય તો તે પણ તમે એડ કરી શકો છો.
તો આપણો માવો જે છે તે રેડી થઈ ગયો છે. તો આ રીતે થોડું હાથમાં પોર્શન લઈ અને તેની કચોરી વાળી દેવાની છે. કચોરી જો ઇઝીલી ન વળાય તો તમે આ રીતે લોટ લઈ અને હાથમાં થોડું આ રગદોળી આ રીતે અને કચોરીને વાળી શકો છો. તો બધી જ કચોરી આપણે આ રીતે તૈયાર કરી અને રાખી દેવાની છે. તો આપણે બધી કચોરીને રેડી કરી લીધેલી છે. તો હવે એક પેનમાં તેલ મૂકી અને આપણે તેને ગરમ કરવા માટે રાખી દઈએ અને તેલ ગરમ થાય એટલે આપણે તેમાં એક એક કચોરીને એડ કરતા જવાનું છે આ રીતે. અને સાથે જ તે એકબીજા સાથે ચોંટી જાય છે, માટે તેલમાં આ રીતે ચમચીને આ રીતે ગોળ ગોળ ફેરવતા જશો તો થોડી જ વારમાં તે એકબીજાથી છૂટી પડી જશે. આ રીતે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આ કચોરીને આપણે સારી રીતે તળી લેવાની છે અને આ રીતની ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય એટલે આપણે તેને તેલમાંથી બહાર કાઢી દેવાની છે અને તેની ચટણી સાથે આપણે પીરસવાની છે. તો ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ સાથે આ સરસ મજાની રેસીપી તૈયાર થઈ જાય છે. તો તેને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને સાથે જ તમને મારી રેસીપીઓ કેવી લાગે છે એ પણ મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો બેલ આઇકન ન પ્રેસ કર્યું હોય તો કરી દેજો, જેથી નવી રેસીપીઓનું નોટિફિકેશન તમને મળતું રહે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.